બીજી વાત એ છે કે હવે ધીમે ધીમે આપણે શિયાળો શરૂઆત થવાની છે. શિયાળુ પાકનું આપણે બધા વાવેતર પણ રાબેતા મુજબ કરતા હોય છે. જો કે હજુ શિયાળુ પાકનું વાવેતર કરવા માટે થોડોક સમય રાહ જોવી પડશે. 10 નવેમ્બર આસપાસથી જો આપણે વાવેતર કરશું તો યોગ્ય હવામાન ત્યારે થઈ જશે. અત્યારે આપણે ઊંચું તાપમાન છે એટલે આપણે અત્યારે કોઈ જ પ્રકારના વાવેતર છે એ ન કરવા જોઈએ. બીજા નંબરની અંદર જે આપણે અત્યારે કોઈ પણ પાકનું વાવેતર કરવાનું હોય ત્યારે ખેડૂત ભાઈઓને મારી એક સૂચના એ રહેશે કે અત્યારે તમે કોઈ પણ પ્રકારનું જો વાવેતર કરવાના હોય તો અત્યારે મગફળી જો નીકળી ગઈ હોય અને ખેતર ખાલી થઈ ગયું હોય, ખાલી થઈ ગયેલા ખેતરની અંદર રાપ હાંકી નાખવાની. જો આપણે રાપ હાંકી નાખશું તો આવનારા સમયમાં જે શિયાળુ પાકનું વાવેતર કરશું એમાં ફૂગનું નિયંત્રણ થોડીક અંશે આપણે કરી શકીએ છીએ. જેનું કારણ છે કે અત્યારે જે ઊંચું તાપમાન છે, મગફળી નીકળી ગઈ હોય અને ચોમાસા દરમિયાન પણ જે ફૂગના સ્પોર છે એ જમીનમાં રહી ગયેલા હોય, આપણે ખેતરમાં રાપ હાંકીને ખેતરને રાપ અથવા તો દાંતી હાંકીને ખેતરને તડકામાં તપવા દેશું તો જે ફૂગના સ્પોર છે એ અમુક અંશે નિયંત્રણ થશે અને આપણે શિયાળુ પાકમાં પછી ધાણા હોય, જીરું હોય કે અન્ય પાક હોય, ડુંગળી હોય, લસણ હોય કે અન્ય કોઈ પણ પાકનું આપણે શિયાળામાં વાવેતર કરીએ છીએ એ પાકની અંદર મહદ અંશે આપણે ફૂગમાંથી રાહત મળી શકે. જોકે દાંતી કે રાપ હાંકીને ખેતરને આપણે તડકામાં અત્યારે 15-20 દિવસ તપવા દઈએ તો એનાથી એવું નથી થવાનું કે શિયાળુ પાકમાં બિલકુલ ફૂગ ન આવે, પણ જે અન્ય ખેતરોમાં આવતી હોય એના કરતાં ફૂગ થોડીક ઓછી આવે. એટલે ખાસ જે ખેડૂત ભાઈઓને અત્યારે મગફળી નીકળી ગઈ છે, ખેતર ખાલી થઈ ગયું હોય અને શિયાળુ પાકનું વાવેતર માટે વાર છે, તો એવા ખેડૂત ભાઈઓ દાંતી અથવા તો રાપ હાંકી અને ખેતરને અત્યારે ઊંચા તાપમાનમાં તપવા દેવું, જેથી કરીને આપણે ફૂગ માટે એક રાહત મેળવી શકીએ છીએ.